આજે જે કલેક્શન લાવ્યો છું પાકિસ્તાની સૂટમાં, કોટ સેટમાં જે બધી રેન્જો છે, રેડીમેડ સૂટમાં જે નવા નવા કોન્સેપ્ટ છે, હું આજે બતાવવાનો છું તમને કોટ સેટની રેન્જ સ્પેશિયલ, કોટ સેટ ને થ્રી પીસની રેન્જ. આ વસ્તુ જુઓ તમે, કોટ સેટમાં અમારી પાસે રેન્જ ચાલુ થાય છે 499થી રેન્જ ચાલુ થાય છે. પરફેક્ટ કામ મળશે, પરફેક્ટ સાઇઝ મળશે, પરફેક્ટ વસ્તુ મળશે. અને કલર મેચિંગ જો, બહુ સરસ મજાની કલર મેચિંગ આવશે, બહુ સારા સારા કલર કોન્સેપ્ટ રહેશે આમાં. થ્રી પીસ સૂટ છે, proper readymade, ready to wear છે. આજે લઈ જાઓ, તરત જ પહેનો. આ વસ્તુ જો, આ એકદમ ડિફરન્ટ વસ્તુ થઈ ગઈ છે લુકવાઇઝ. જે ગોટાપત્તીનું કામ છે, જોઈ શકો છો તમે આમાં, એકદમ ફેન્સી. જો, ઓર્ગેન્જામાં દુપટ્ટો છે અને દુપટ્ટામાં પણ જો વર્ક છે, સિક્વેન્સનો વર્ક સાથે છે, એકદમ બારીક ટીકલી સિક્વેન્સનું કામ છે. નમસ્કાર વાલી મિત્રો, દોસ્તો, કેમ છો તમે? આજે હું છું નવા કોન્સેપ્ટ સાથે, નવી વેરાયટી સાથે Ajit Zone Gujarati ચેનલમાં બહુ બહુ સ્વાગત કરું છું તમારો. પ્રદીપભાઈ અજીત ઝોનથી તમારી સાથે જોડું છું. આજે જે કલેક્શન લાવ્યો છું પાકિસ્તાની સૂટમાં, કોટ સેટમાં જે બધી રેન્જો છે, રેડીમેડ સૂટમાં જે નવા નવા કોન્સેપ્ટ છે, આના સેમ્પલિંગ એક તમને વ્યૂઝ બતાવું, આનો એક ટ્રાયલ બતાવું તમને કોટ સેટના રેન્જના, કેમ કે ઘણી બધી વેરાયટી છે કોટ સેટમાં. એક તમને સેમ્પલિંગ બતાવું છું થોડા બહુ, તો તમને આઈડિયા લાગી જાય કે અજીત ઝોનમાં કેવી વેરાયટી છે. અજીત ઝોનમાં એમ તમે આવો તો ઘણી બધી વેરાયટી છે કે તમે કહો કે એનફ, બસ બહુ થઈ ગયો, હવે મારે નહીં જોતો, હવે હું થાકી ગયો એમ કહો, એટલી બધી વેરાયટી છે. ત્યાંના કરતાં પણ તમને જે અમારા માણસો છે તે બધા તમને બતાવશે, હજી આ જુઓ બેન, આ જુઓ બેન, આ ઘણી બધી વેરાયટી છે, એટલી બધી વેરાયટી છે. એટલે તમે જે પાકિસ્તાની સૂટમાં, રેડીમેડ સૂટમાં, વુમન્સ લાગતા કોઈ પણ વસ્તુમાં કામ કરતા હો તો તમને અજીત ઝોનમાં એક વખત મુલાકાત લેવી જોઈએ. હું આજે બતાવવાનો છું તમને કોટ સેટની રેન્જ સ્પેશિયલ, કોટ સેટ ને થ્રી પીસની રેન્જ. આ વસ્તુ જુઓ તમે, કેટલો ફાઇન વર્ક છે ના, જો સિલ્ક ફેબ્રિક ઉપર છે, પલ્સનું કામ છે, પૂરો વેલ્વેટનું કામ છે ને હજી સિક્વેન્સ પણ છે આમાં, જોઈ શકો છો તમે કેટલો બારીક કામ છે. ને ફૂલ સ્લીવમાં, ફૂલ કોટ સેટમાં જો નાનો આમાં પોકેટ વગેરે પણ પ્રોપર રહેશે, આરામથી મોબાઈલ રાખી શકો છો એવી વસ્તુ છે. ને એકદમ સરસ પેટર્ન મજાનો કોટ સેટ છે. જે કોટ સેટમાં અમારી પાસે રેન્જ ચાલુ થાય છે 499થી રેન્જ ચાલુ થાય છે. 499થી કોટ સેટમાં રેન્જ ચાલુ થાય છે. બહુ સરસ પીસ આવશે, સિલ્ક ફેબ્રિક ઉપર આવશે, કોટન ફેબ્રિક ઉપર આવશે. એક આ વસ્તુ જો તમે હેન્ડવર્ક કોન્સેપ્ટમાં, આ હેન્ડવર્ક ને ખાટલી બંનેનું કામ છે, પલ્સનું કામ છે, જોઈ શકો છો તમે. ને જે આમાં કલર મેચિંગ આવશે એકદમ પ્યોર ડસ્ટી મેચિંગ આવશે, મતલબ એકદમ લુકવાઇઝ ન્યૂ કલર્સ, જે ન્યૂ કલર્સ છે તે મળશે. ડિઝાઇનિંગ તમે જોઈ શકો છો, આના ઉપર કોલર ઉપર છે ડિઝાઇન છે, આમાં સ્લીવમાં પણ વર્ક છે, જોઈ શકો છો તમે. મતલબ પરફેક્ટ કામ મળશે, પરફેક્ટ સાઇઝ મળશે, પરફેક્ટ વસ્તુ મળશે. જે તમને જોઈએ તે વસ્તુ તમને અજીત ઝોનમાં મળશે. હોલસેલ માટે, હોલસેલમાં બધી વસ્તુ તમને મળશે અહીંયા, જોઈ શકો છો તમે.
આ જો કોટ સેટનો પેટર્ન જો, કોટન ઉપર, કોટન ફેબ્રિકમાં બી બહુ બધું ચાલે છે અત્યારે. ને વ્હાઇટ ફ્લોર્સ ટાઈપની ડિઝાઇન છે, વ્હાઇટ પલ્સનું કામ છે, વચ્ચે આમાં ડાયમંડ પણ છે ને ફેન્સી કટિંગવાળો આ આનો રહેશે ગલાની ડિઝાઇનમાં. ને આ જો આનો બોટમમાં પણ આ ટાઈપનો ફ્રિલનું કામ રહેશે, એટલે લુકવાઇઝ પહેરવા પછી બહુ સરસ લાગશે. કેમ કે જે આમાં ડિઝાઇન છે આ જ ડિઝાઇન આમાં થાય ને તો આમાં ઉઠાવ આજે અલગ જ લાગે. આ સેમ્પલિંગ જોવો છો તમે, પણ આમાં જે વસ્તુ એકદમ પ્રોપર આનો પીસ જોવો ને અને કલર મેચિંગ જુઓ, બહુ સરસ મજાની કલર મેચિંગ આવશે, બહુ સારા સારા કલર કોન્સેપ્ટ રહેશે આમાં. ને આના સિવાય જે વાત કરું હું તમને તો આ ટાઈપની જુઓ તમે થ્રી પીસ સેટમાં, આ થ્રી પીસ સેટમાં જે છે વસ્તુ જોઈ શકો છો તમે. આમાં બાંધણીનો દુપટ્ટો રહેશે, બાંધણીનો દુપટ્ટો રહેશે આમાં. જો બાંધણી પેટર્નમાં દુપટ્ટો સાથે બાંધણી દુપટ્ટો છે. ના થ્રી પીસ સૂટ છે, proper readymade ready to wear છે. આજે લઈ જાઓ તરત જ પહેનો. અને અહીં પ્રોપર વસ્તુ જોઈ શકો છો તમે. ને બોટમ વગેરે પ્રોપર આવશે, પ્રોપર કાપડ રહેશે, સાઇઝ પ્રોપર તમને જે જોઈએ M L XL double XL તો બધી જ જગ્યા મળે છે. પણ અમુક વસ્તુઓમાં જે અમારા આઉટ ઓફ કન્ટ્રીના કસ્ટમર છે આના માટે સ્પેશિયલ 4XL 5XL સુધી વેરાયટી જોઈએ તો પણ મળશે તમને અજીત ઝોનમાં. 4XL 5XL સુધી વેરાયટી જોઈએ તો પણ મળશે અજીત ઝોનમાં. એટલે ઝડપથી જોડો તમે અજીત ઝોનથી અને નવા નવા કોન્સેપ્ટ સાથે આપણે નવો બિઝનેસ ચાલુ કરો, તમે નવી રેન્જ સાથે ચાલુ કરો. આ વસ્તુ જો, આ એકદમ ડિફરન્ટ વસ્તુ થઈ ગઈ છે લુકવાઇઝ. જે ગોટાપત્તીનું કામ છે જોઈ શકો છો તમે, આમાં એકદમ પ્યોર ગોટાપત્તીનું કામ છે, જે રાજસ્થાની ગોટાપત્તી આવી છે ત્યાંનો. ને આમાં જો આ સ્લીવમાં પણ વર્ક રહેશે ને દુપટ્ટામાં પણ સેમ કોન્સેપ્ટનો વર્ક રહેશે. જો આ દુપટ્ટામાં પણ ગોટાપત્તીનું કામ રહેશે ને પ્યોરનો દુપટ્ટો છે કોટનનો, ને આમાં ફૂલ સાઇઝનો દુપટ્ટો છે, એકદમ ફ્રી સાઇઝ વસ્તુઓ મળશે તમને. આમાં પણ બધી જે તમને જોઈએ સાઇઝો ડિફરન્ટ ડિફરન્ટ સાઇઝો મળશે. એક હજી એક નવો કોન્સેપ્ટ છે આ નવા ફેબ્રિકમાં. આ ફેબ્રિક જ એકદમ રાગા સિલ્ક છે, નવો ફેબ્રિક છે, ક્યાં માર્કેટમાં નહીં મળશે. રાગા સિલ્કમાં જોઈ શકો છો તમે, રાજા સિલ્ક ફેબ્રિક. આ આમે સામાન્ય ડિઝાઇન જુઓ તમે, એકદમ પરફેક્ટ ડિઝાઇન છે, પરફેક્ટ આનો ફિનિશિંગ છે, મતલબ જે વર્ક છે એકદમ તમને પ્રોપર વર્ક મળવાનું છે. વર્કમાં કામમાં ક્યાં પણ કટોતી નહીં થાય, પ્રોપર વસ્તુઓ મળશે તમને આમાં. આ જો ને ફેન્સી દુપટ્ટો રહેશે. આનો દુપટ્ટો જુઓ તમે, પ્યોર ઓર્ગેન્જાનો દુપટ્ટો છે આનો, એકદમ ફેન્સી જો ઓર્ગેન્જાનો દુપટ્ટો છે. ને દુપટ્ટામાં પણ જો વર્ક છે, સિક્વેન્સનું વર્ક સાથે છે, એકદમ બારીક ટીકલી સિક્વેન્સનું કામ છે. ને ડાર્ક મેચિંગ આવશે, પ્યોર ડાર્કની મેચિંગ આવશે, બહુ સરસ કલર છે આમાં પણ. નેક્સ્ટ કોન્સેપ્ટ તમે જોઈ શકો છો હેન્ડવર્ક કોન્સેપ્ટમાં રેયોન ફેબ્રિક ઉપર, રેયોન ફેબ્રિક ઉપર હેન્ડવર્ક કોન્સેપ્ટમાં જોઈ શકો છો તમે. નેકની ડિઝાઇનના સામેની જે ડિઝાઇન છે આ જો એકદમ ફેન્સી, જે પાર્ટીવેર કોન્સેપ્ટ થઈ ગયો છે અને અત્યારે જે લગ્નના પ્રસંગ ચાલે છે, મતલબ રેડી ટુ વિયર વસ્તુ છે, લઈ ગયા ને તરત જ આપણે પહેરી શકીએ એવી વસ્તુ છે. એટલે આ પ્રિન્ટેડનો દુપટ્ટો રહેશે આમાં શિફોનનો. આ વસ્તુ જો એક નેક્સ્ટ કોન્સેપ્ટ, એમ ઘણી બધી વેરાયટી છે. બંદેજ કોન્સેપ્ટ ઉપર જોઈ શકો છો તમે, બાંધની પેટર્નમાં બંદેજ કોન્સેપ્ટમાં હેન્ડવર્ક સાથે છે.
અને ફૂલ પ્રિન્ટ સાથે છે. આ ટાઈપની ઘણી બધી વસ્તુઓ છે જે તમે બેના લોકોને જ્યાં ઘરથી કામ કરે છે, 20,000 25,000થી બી કામ ચાલુ કરવો છે તો અજીત ઝોન તમારા માટે છે, તમારા સાથે છે. તમે વુમન્સને લાગતી તમામ વસ્તુઓ જે પણ તમને જોઈએ, dress, sari, kurti, lehenga, gown, crop top, undergarment, kids wear, nighty, all items તમને મળશે અહીંયા. તો દેર નહીં કરતા બહેનો, તમે બિઝનેસ કરવો છે, ઘરથી બિઝનેસ કરવો છે તો જોડો અજીત ઝોનમાં. મળીએ પછી નવા વિડીયોમાં નવા કોન્સેપ્ટ સાથે. ત્યાં સુધી જય જય ગરવી ગુજરાત દોસ્તો.